મોહમ્મદ પયગંબર સાહેબ વિશે અભદ્ર ભાષાનો પ્રયોગ બદલ ડભોઈ મુસ્લિમ સમાજ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાં શાંતિ, અમન, એકતા અને ભાઈચારાનો શુભ સંદેશ આપનાર તેમજ ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પયગંબર સાહેબ વિરુદ્ધ અશોભનીય અપશબ્દો બોલનાર મહંત રામગીરી મહારાજને તાત્કાલિક અસરથી જેલના સળિયા પાછળ ધકેલવા સરકારને સંબોધી ડભોઈ નાયબ કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજ દ્વારા વિરોધ નોંધાવી આવેદનપત્ર આપવામાં આવ્યું. ભારત દેશ વિવિધતામાં એકતા દર્શાવે છે અને હિન્દુ મુસ્લિમ એકતા સાથે બિનસાંપ્રદાયિક બંધારણ એ સમગ્ર વિશ્વમાં આપણને ગૌરવ અપાવે છે, પરંતુ છાસવારે પોતાની સસ્તી પ્રસિદ્ધિ માટે અન્ય ધર્મ માટે જાહેરમાં અશોભનીય અપશબ્દો બોલનાર દેશની શાંતિને પલીતો ચાપવાનું કૃત્ય કરતા હોય છે. આવા કૃત્ય કરનાર માત્ર નામના જ ધાર્મિક વડા હોય, પરંતુ ખરેખર અધર્મી જ હોય છે. ત્યારે તારીખ પંદર આઠ બે હજાર ચોવીસ આપણા ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વના પવિત્ર દિવસે મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાં કોઈપણ મહંત રામગીરી મહારાજે પોતાના જાહેર પ્રવચન દરમિયાન ઇસ્લામ ધર્મના સ્થાપક, જેમણે વિશ્વને શાંતિ, પ્રેમ અને સદભાવનાનો સંદેશ આપ્યો, એવા સૌ મુસ્લિમ સમાજ સહિત અન્ય સમાજોમાં આદર્શ સમા મોહમ્મદ પયગંબર સાહેબ વિરુદ્ધ અશોભનીય અને અશબ્દો બોલ્યા, જેનાથી દેશના સૌ મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણી દુભાઈ છે. મુસ્લિમ સમાજ દ્વારા મહંત રામગીરી મહારાજ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગણી સાથે દેશના જુદા જુદા જિલ્લામાં વહીવટી તંત્રને આવેદનપત્ર તેમજ પોલીસ એફઆઈઆર નોંધીને વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. મહંત રામગીરી મહારાજ વિરુદ્ધ મહારાષ્ટ્રના ઘણા જિલ્લામાં પોલીસ વિભાગ દ્વારા ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ એકસો છન્નું એક એ, બસો ઓગણત્રીસ, ત્રણસો બે, ત્રણસો ત્રેપન બે, ત્રણસો ત્રેપન ત્રણ, ત્રણસો છપ્પન સહિતની કલમો સાથે એફઆઈઆર નોંધવામાં આવી, પરંતુ સૌ આશિકે રસૂલ એવા મુસ્લિમ સમાજને સરકાર દ્વારા હજુ સુધી આવા પાખંડી મહંત રામગીરી મહારાજને પોલીસ દ્વારા હજુ સુધી ધરપકડ ન કરવામાં આવતા સમગ્ર દેશમાં મુસ્લિમ સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આ કાર્યક્રમમાં મુસ્લિમ સમાજના આગેવાન તરીકે ડભોઈ શહેર કાઝી સૈફુદ્દીન સાહેબ, સૈયદ તાહિર હુસેન કાદરી બાપુ, વકીલ જાવેદભાઈ પઠાણ, અયુબભાઈ ખલીફા, યુસુફભાઈ દીવાન, અયુબભાઈ મંસૂરી, ઇબ્રાહીમભાઈ ખત્રી, યાકુબભાઈ ઘાંચી સાથે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
आज रोज़ तारीख तेरह सितंबर को डभोई सेवा सदन डभोई सेवा सदन पे हम लोग हाजिर आए हैं। जो महाराष्ट्र के एक रामगिरी महाराज हैं, गुरु महाराज, उन्होंने अल्लाह के रसूल सल्लल्लाहु ताला अलैहि वसल्लम और माँ आयशा सिद्दीका रदी अल्लाह ताला अन्हा की शान में गुस्ताखी की है, तो उसका आवेदन पत्र देने के लिए आए हैं। साथ में हमने एक मांग रखी है कि जिस तरह से औरों को अरेस्ट किया जाता है, इस तरह इनको भी अरेस्ट किया जाए। तमाम मुस्लिम समुदाय के लोग आज मेरे साथ सेवा सदन डभोई मौजूद हैं और कलेक्टर को हमने आवेदन पत्र हमारे हाथों से दिया हुआ है।